હર મહાદેવ મિત્રો, આપણે આવી ગયા બીજો ચલાવી વિડીયો લઈને. આજે આપણે આ નદીમાં રહેવાનું છે. હું
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं।
વધારે રહી શકે, જે વધારે રહી શકશે એને આપવા છે પચાસ રૂપિયા ઇનામ, જે હારશે એને ખાવા મળશું. તું બધા અંદર જા. હવે જો દેખાય, હવે જો આ ભાઈ નીકળશે તો એને ખાવાનું છે મળશું. હાલો આપણે અંદર જાય. આ આપણું કસ્ટેશન છે. એટલે અંદર જાણે હું બાઈને ઊભો આયા નીકળ અંદર. અને હવે આપણે છે, હવે આપણે અંદર રહી જાય. ફોન એ ગોઠવી દે, એક આ ફોન આમ ગોઠવો તો હાલો આપણે જોઈ. થઈ ગયું, થઈ ગયું.
હાલે અંદર પડ.
તો મિત્રો આપણે અંદર વહી ગયા, બહાર નીકળવાનું નથી કોઈને. હાલો બીજે પડી ગયા હવે. મિત્રો જો બહાર નીકળ્યા એ આવો ને ખાવા છે મળશું. ઊભો થા, ઊભો થા. એ થોડા આમ આવી, આમ આવી, આમ આવી જા.
ગાઈસ, આપણે હવે ગુને નાવા જવાનું છે.
ભાગવો નીકળી જાવ તો આ બે મરચાં ખાવા પાછો સુખી વાત કહું.
હા હા, હું ખાઈ નાખશું.
તો ગાઈસ આ નીકળી ગયો. આ તો ખરી યાર, રેકોર્ડ કરી લેજા.
હવે નથી નાખો, પણ કરી તો દીધું ના એ એટલે તમે આઈને મારો ટાઈમ કરી નાખો.
આ થોડો આવે તો ખરી યાર, થોડો આવી નહીં. તો ગાઈસ ઓલા વયો ગયા છે ખાવા છે બે વર્ષ. હું રાતો રાત કોઈ બધા ટકી લાગે. તો ગાય સૂર્ય ભાગી ગયો છે. તો ગાય સૂર્ય ભાગી ગયો છે. હવે હું રાજસોલા થઈ હવે જોવું આપણે કોણ બધા ટકી શકે. ફોન લઈ આવ્યા નદી અંદર અને જો આ મારે ડુબાકી ડુબાકી મારે તો ડુબાકી મારે છે. હવે આપણે સામે પડ્યો છે શેઠ છે અને આપણે જોટા આમ અમે નદી નાઈ છીએ. અને આ સૂર્ય તો આપણે વયો ગયો છે અને અમે બે છે ટૈકા. હવે કોણ આવા નીકળ્યા બધા નીકળવું છે તો હું કઈ નીકળું. પચાસ રૂપિયા કોડા, હું આ પચાસ રૂપિયાનું પચાસ રૂપિયા એક બંગલો આવી જાય, થાર આવી જાય, થાર થાર આ ડુબાકી માર લે, થાર આવી જાય.
તો ગાઈસ ફોન ને બહાર ઘા કરી દઈ, નકર વળી બહાર નીકળે આઉટ થઈ જાવ. ચલો ગાઈસ બાય.
મિત્રો, બે કલાક પછી.
ગાઈસ અહીંયા બેઠા સીપરા માથે, તમે કિયોન ની બહાર નીકળી ગયા. તો આ સોલા કે નીકળી જાવ, નીકળી જાવ ભાઈ તારે.
મારે નથી.
તો હમણાં ક્યાં નીકળી જાવ કેમેરામાં કે ધતુરા તાર વાંધો ને આવી નથી અંદર. હા એ ધુબારામાં તારો ફોન બોન પલળી જાય નથી. આઈફોન કઈ આઈફોન છે, આ છે સેમસંગ ગેલેક્સી ફોર અલ્ટ્રા, પાંચ કરોડનો મોબાઈલ છે ખબર? વાહ ભાઈ વાહ. તમે ક્યાં ગયો? એ ભગત નીકળો ખાઈ નીકળો ખાઈ. હું તો પડે ડુબાકી મારવા દે. તો જો તું પૂમો ડાયરેક્ટલી પાણીમાં તો જો. વાહ, તમે ક્યાં ભાગ ગયો કે હું ભાગ ગયો? હાલો હાલો બંધ કરો હવે. ગાઈસ આ ગયા પાછો ગયા ભાઈ નીકળી જાવ ભાઈ, મસ્તી કરીને મારે નીકળવું છે, બોલી જાય નીકળી જાવ.
હાલો નીકળી જાય.
હા નીકળ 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 નીકળ, આવવાની જડશે નહીં, સડી સડી જાય. હાલો ગાઈસ આ નીકળી ગયો, આપણે જીતી ગયા. આપણે જડશે પાછા ભાઈ ઇનામ પણ કાં રૂપિયા મારા છે, મને જડશે. હાલો બસી ગયા પાછા રૂપિયા. અને આ નીકળી ગયો, સૂર્ય નીકળી ગયો. તો હાલો હું હવે મારે શું રહીને છે, હું નીકળી જાઉં. ખંજવાર ઉપડી ગઈ બાપના, તો લહેરો ને એટલે ફોન જાય આપણો. આવો ગાઈસ આપણે નીકળી ગયા. કોડા હું નીકળી ગયો પાછા ઇનામ જરાત ખંજવાર આવે કે ખંજ ખંજવાર આવે કા?
માઈ ગયા પચાસ રૂપિયા ખંજવાર આવે.
બે બેઠા છે, મરસું નથી, મરસું આપણે સાંજે ખબર આવશે. આને મરસા લઈએ પણ એક આ બગડી ગયેલ છે તો આને આપણે રાખી દઈએ અને તારે ખાવાનું છે. ગાઈસ હવે એને સૂર્યાને મરસું આપણે તું છે તો સૂર્યા ખા, દેખાડ ભાઈ દેખાડ, રેડી રેડી. આ તો હું તને કઈ થતો નથી, આખું દેખાડ આખું.
હા હા, મને કઈ નથી થતું.
ખા ખા જો હરખીનું હરખી.